જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. અત્યારના સમયમાં આપણે બધાને સૌથી વધારે જો કોઈ વસ્તુ પરેશાન કરતી હોય, જો કોઈ રોગ પરેશાન કરતો હોય તો એ છે દુખાવાનો. લગભગ ઘરે ઘરે કોકને કાંઈક ને કાંઈક દુખાવો તો હશે હશે ને હશે તે. કેમ કે અત્યારની આપણી લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે, આપણી ખાણીપીણી એવી થઈ ગઈ છે, તો એને લઈને ઘણી વખત આ બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. તો એ પ્રશ્નો જે છે ઉદ્ભવે એને ખરેખર કઈ રીતે આપણે દૂર કરી શકીએ એના માટે ખૂબ જ સરસ મજાનો એક ઘરગથ્થુ પ્રયોગ કે જે આપણે ઘરે કરવાનો છે અને વસ્તુ ઘરે બનાવવાની છે. તો આ વસ્તુ આપણે ઘરે બનાવીને જો ઉપયોગ કરીશું, માત્ર 14 દિવસ સુધી જો આ વસ્તુનો આપણે ઉપયોગ કરીશું તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. આ દુખાવામાં લગભગ ઘરે ઘરે થાય છે. એમાં કોઈને માથાનો દુખાવો હોય, કોઈને વળી સાંધાનો દુખાવો હોય, કોઈને પગનો દુખાવો હોય, કોઈને કમરનો દુખાવો હોય, કોઈને સાયટિકાનો દુખાવો હોય કે પછી પગમાં સોજા ચડી જતા હોય કે ટૂંકમાં સ્નાયુનો દુખાવો હોય, તો આ બધા દુખાવાઓ જે છે એને દૂર કરવા માટે ખૂબ જ સરસ મજાનો એક ઘરગથ્થુ પ્રયોગ જે છે એ આપણે ઘરે ઉપયોગ કરવાનો છે અને વસ્તુ જે ઘરે બનાવવાની છે એ વસ્તુ આપણે કઈ કઈ જરૂર પડશે અને ટોટલ કેટલી વસ્તુની જરૂર પડશે અને કઈ રીતે આ વસ્તુને આપણે ઉપયોગમાં લેવાની છે એના માટે ખૂબ જ સરસ મજાની માહિતી આપણે આજે જોઈશું. માહિતી તો આપણે જોઈશું તેને ઘરે કઈ રીતે બનાવવાની એના વિશે પણ આ માહિતી મેળવશું. પણ તેમ છતાં જે મિત્રોને વધારે પડતી તકલીફ હોય એને યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી પણ ખૂબ જરૂરી છે. કેમ કે ઘણી વખત આપણે જો ઇગ્નોર કરીએ તો પછી આગળ જતાં આપણને મુશ્કેલી થતી હોય છે. તો આ વસ્તુ જે આપણે ઘરે બનાવવાની છે એમાં ટોટલ 4 વસ્તુની આપણે જરૂર પડશે. તો આપણે કઈ કઈ 4 વસ્તુઓની જરૂર પડશે એ સૌથી પહેલાં તો આપણે જાણી લઈએ. તો સૌથી પહેલાં તો હળદર, જે આપણા ઘરમાં આરામથી મળી જાય. બીજું છે મેથી પાવડર, એ પણ આપણને મળી જાય. અને ત્રીજું છે સૂંઠ, એ પણ આપણને ઘરમાંથી મળી જાય અને કદાચ જો ઘરમાં ન હોય તો કરિયાણાની દુકાને આરામથી મળી જશે. ચોથી વસ્તુ જે છે એ અશ્વગંધા પાવડર છે. અશ્વગંધા પાવડર જે છે એ લગભગ દરેક આયુર્વેદિક સ્ટોર ઉપરથી મળી જતું હોય છે. તેમ છતાં જો કોઈને ઇન્ક્વાયરી હોય, રિક્વાયરમેન્ટ હોય તો મારી પાસેથી મગાવી શકે છે. તો ચાર વસ્તુને આપણે કઈ રીતે ઉપયોગ કરવાનો, કેટલી કેટલી માત્રામાં આપણે લેવાની એના વિશેની માહિતી આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં તો હળદર, મેથી પાવડર અને ચોથું આપણે જે ત્રીજું જે છે સૂંઠ પાવડર. ત્રણ વસ્તુ આપણે 100-100 ગ્રામ લઈશું. 100-100 ગ્રામ લીધું એટલે 300 ગ્રામ થયું. પછી જે ચોથી વસ્તુ જે છે અશ્વગંધા પાવડર, એ માત્ર 50 ગ્રામ લેવાનો છે, એટલે 50 ગ્રામ તમે એમાં એડ કરો એટલે 350 ગ્રામ પાવડર બને છે. હવે આ જે પાવડર 350 ગ્રામ બને છે એને બરાબર મિક્સ કરી નાખવાનો છે. જો એમના મિક્સ કરતા ન ફાવે તો દરેક પાવડરને મિક્સરમાં નાખી અને થોડી વાર આપણે ફેરવશું એટલે દરેક પાવડર જે છે એ વ્યવસ્થિત મિક્સ થઈ જશે અને એક અલગ પ્રકારનો પાવડર આપણને મળશે.
હવે આ પાવડર જે છે આપણે કઈ રીતે ઉપયોગમાં લેવાનો છે એ આપણે જાણી લઈએ. તો સૌથી પહેલાં આ જે પાવડર જે છે એ સવારે, બપોરે અને સાંજે 3 ટાઈમ એક એક ચમચી જમીને પછી એક ગ્લાસ નવશેકા ગરમ પાણી સાથે પીવાનું છે. રેગ્યુલર તમે 14 દિવસ સુધી આ પ્રયોગ કરશો એટલે વાનો દુખાવો, સાંધાનો દુખાવો, કમરનો દુખાવો, સ્નાયુનો દુખાવો કે પછી શરીરના કોઈ પણ દુખાવાની તકલીફ હોય તો આ પાવડર પીવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. આમ તો શું છે કે આ પાવડર જે છે આરામથી ઘરે બની જતો હોય છે અને એમાં કોઈ બહુ અઘરી વસ્તુ છે નહીં. શરીર માટે આપણે આટલી તો મહેનત કરવી જોઈએ, પણ તેમ છતાં જે મિત્રોને સમયની અનુકૂળતા નથી, ઘરે આ પાવડર બને એવી કોઈ સિચ્યુએશન નથી, કેમ કે વર્કમાં એટલી બધી બિઝી રહેતા હોય કે એવો ટાઈમ કાઢવાનો કોઈ પાસે સમય ન હોય કે ઘરે બનાવો છે પણ સમય હોવો જોઈએ ને, તો એવા મિત્રો માટે પણ એક અમે અલગથી વ્યવસ્થા કરી લઈએ છીએ. તો જે મિત્રો પાસે સમયની અનુકૂળતા નથી એવા મિત્રોએ જો આ પાવડર તૈયાર રેડીમેડ જોતો હોય તો અમારી પાસેથી મળી જશે. તો વધુ માહિતી માટે અમારા whatsapp number પર તમે સંપર્ક કરી શકો છો. આ પાવડર જે છે દુખાવા માટેનો મેળવવા માટે અમારા whatsapp number ઉપર સંપર્ક કરી શકો છો. સર્વજીવનમાં ચામુંડા સુખી રાખે અને સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.